એટલે આ ટોટીઓ પાજો છે ને હવે કરવું શું? એટલો હેરાન છો છું, દવાખાનું તોડી નાખ્યું, એંસી હજાર રૂપિયા તો દવાખાનું છું, એમાંય પાછા પરોણા આવશે એટલે પાછળ કે બોલામણામાં ને એમાંય પાછો ખર્ચો મારતો ખૂબ પોકશે. ને દુકાનમાં હવે છોકરો બચારો એકલો છે, હવે દુકાને મારે તો સંભાળવી, હવે કરવું શું? ચારી હાજો થાય, હું કાઢું છું ભગવાન, તે આવું શું કર્યું?
આ રસ્તો ના હોય.
હા, આજો છે, આજો છે, અહીંયા ઘરે જાય છે.
આર્યો ફાઇનલ ને?
Final final.
એટલે તમે ઓમ ફાઇનલ કહો, એનો પગ ભાજો હે
પગ ભાજ્યો તો આજો રસ્તો આવડ્યો, નકર બીજો ખાડા ખડીયો વાળો ના આવડો તો હાદો હોત તો તો હા હા
એમ નહીં કહેતો. આ બી ઉડતા સમાચાર અભળ્યા અને કદાચ પગ ના ભાજ્યો હોય અને ડાયરેક્ટ એમ પહોંચી ગયો તો.
ના ના, કોઈ વાંધો નહીં. અહીંયા તો આ તો ભાળશે પગે પાટો બીજો હોય છે તો હમાસા રહી જાય છે.
હા
અને જો પાટો બીજો નહીં હોય તો બીજી વાત કરીએ.
હા, એ સાચી વાત હો તમારી, કે સાચી વાત.
હા, તો પછી
અમે પાછું ચોમાસામાં ભાઈ સારું સારું ખાવા ખાધા, કેટલા ટાઈમ થઈ ગયો ના?
એટલે કેટલા દાડા થઈ ગયા એટલે હું તમને કહેવા આવ્યો હતો. હા, તારે
હા, મજા આવશે. પેલા પેટ્રોલના પચાસ રૂપિયા બાકી પા.
એ તો આજ છે ને, તમે હેડવા જ ગયો.
ઓવે ઓવે,
હા,
એટલે બાઇક નો કોણ બન્યું? બાઇક નો અવાજ આવવાનો. એટલે મહેમાન તો લોહી પીતા, પણ આ ગોમના લોહી પી ગયા છે. કરું શું?
ઓહો હો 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 હો.
ખર્ચા તો પૂરા નહીં થતા ના છે કે જેથી બે વળી છે લુખવાડ્યું.
અલા, આ ભળો કે આ બાવડા ચમચમ છે તો તમે મોનતા નતા આવરા
આવો
અમે તો ઉડતા તીર માર્યા હતા અને ડાયરેક્ટ સાચું કે પગ ભાજેલો લે આપણે આવરા.
નીકળ્યો.
અરે રામ રામ.
હા હા
એટલે આવરા તમારે કહેવાનું હોય, અમાર ના કીધું એને.
કીધું તો ખરી, આવો રાખ, તમે ના વાપરો હું શું કરું?
હા, કીધું કીધું.
હમ બેહો
આપડે તો જે તે કીધું હોય કે ના કીધું, પણ આપડે તો ઓળ પાડવી કે.
આ ભાવ પાડે આપણે હે ને, હું કહું આપણે શીરાનું કોમ થઈ ગયું,
હા હા હા, કેટલા દાડે ભાલ્યા વગર રહી ગયા તા શીરો.
કોમ થઈ ગયું ને. હા, આ તો આપણે ઉત્તર તીર માર્યા.
હા હા,
આપણે તમે તો મજાક કરતા છો, પણ હું તો સાચો રિયલમાં પગ ભાજેલો હે.
એ તો હું આશરે કીધું તું, પણ આ તો પગ ભાજેલો નીકળ્યો એટલે સારું કર્યું.
સારું કર્યું ને.
હા,
બેહો બેહો બેહો, આપી હમાસા લો.
બેહો બેહો.
હવે હવે સારું હોય ને.
હા, હવે તો સારું છે.
કેમ કેમ આ કેમ કેમ બધું શું તો આજુ?
હા, તો હું બાઇક લઈને જતો હતો ને, વચ્ચે પેલી ગાય આવી ને તો ગાય પડતો કર્યો, હોસ્પિટલમાં લઈ લીધો મને તો.
હા, અલા ભાઈ, હમણાં ગાવાળાનો બીજો ત્રાસ છે.
આ ચોમાસું હે ને એના લીધે મને કેવું લાગ્યું, ગાયોનું બહોળું અને ચોમાસાનું પેલું ખરું લપસણું હોય જગ્યા એ ઠોકણા છે.
હા, એના લીધે. હા હા, ઓ એમ જ ઝૂલો છે.
ઓવે,
તો ઈ તે આ ભાઈ આવો તો હેડે છે હમણાં તો શું ગાવડા બીજા હોમાં થકી તો હારું હવે ગાવડા તો આપણે શું કેવું?
હા હા કહું ચાનું કો ચાનું
હા એટલે આ ચા તો મેલવા વાળું હોય ને કયો છે.
છોકરો નહીં હોય
અને પણ કીધું હોય તો હવે આપણે ચેમ ચેમ કેવું કે ચા મેલો?
એ પૂછવા તો ડોશી તો હે કે રીને જઈએ અને કદાચ ડોશી માર્યા હોય તો ઈ જ કહું ને તો ડોશી માર્યા હોય તો હું કહું
હા એવું થાય લા. હા હા
હા હા, ડોશી તો પ્યોરજી છે.
તાર ડોશી છે
અલ્યા અલ્યા આપણો તો આખો કઈ બાજી આખી ફેલજી છે આપણે તો.
ફેલજી વાંધો નહીં, આડોશ પાડોશમાં હશે ને કોક મિક્સી ચા પો.
હા પડ્યું જ રહેવું છે ચે દાહી.
હા હું કહું
હા
હમ હમ
આ મહેમાનને તો અમે મહેમાન ગતિ આયા ને ચા તો બીજું પાવો.
હા, તેમાં લાગે ડોશીનું તમે પૂછ્યું છે તો.
ના ના આ તો આજુબાજુ ઘર બંધ હતું એટલે હું દેખાણ ના, એટલે હું ડોસી છે.
એટલે આમન હા
પણ ચાનું તો હું તો હવે હેડી ના કહેતો કે હું ચા પાવો.
છોકરો જી ગયો તો
છોકરો તો દુકાને નહીં જો,
તો ફોન કરીને બોલાવો, મહેમાન આયા તમારે તો.
હા
હા
છોકરો એટલે એટલે ગોમાં ચરી હેડીને આવતો હતો.
અને ઓપરેશન કરાવ્યું છે ને પગનું પાવું.
ઓપરેશન કરાવવું પડે કે?
શું કર્યું એને તો સુખી ચાની ના પડી દીધી છે.
એમ કરો મોવળ પાડો,
પાડો તો કોક કોક કે તમે તો
એમ કરો પેલા પાગસીમ રહેતા હતા ઈ કઈ ગયા?
હા, એ તો લાગે ક્ષેત્રમાં જે હશે બધા હવે.
ટોકો પાડો કે વરે ચા પાણી તો કરાવે કે એવું તો કરવું પડે કે તમે ઘણી એની મદદ કરી છે ને.
એ
પણ અહીંયા ઘર અમે કોઈને ઝોપો આડો કરેલો.
એટલે એમ કરો હું આશી મેકું પરો.
હું કહું
હા તો હાસી મળતા તો હાસી મેલો.
પણ હું એક વાત કહું, આપી આયા હેડ તો પેલા ઘરે ચા પીના વાળા આપે ખબર દરરોજ કે તમે આવતા નહીં આવતા નહીં.
હા ઓલા પેલા પોથાબા અહીંયા.
ઓવે અમે વચ્ચે આવ્યા હતા નતો ઠપકો આવ્યો, પણ ઠપકો આવ્યો નતો તે કે અમે ચા પીવાની આવતા આટલે આવો હો કે તમે ભેમજી નહીં આવ્યા ખાલી આટલા આવીને જતા રહો.
હા હા તો આપડે પોથાબા અહીંયા ચા પીને આવા અને એટલું બધું ભોંધીને બધું અળપાણી ખાવા બીજું.
હા ના અમે ચા નહીં પીવો હોય, આપણે જમવાનું રાખવા હોય તો બીજું કરો.
હા હા જમવાનું બનાવીએ પેલું. હા હા
અમે શું કહો તમને, તમે ને હવે ચા રહેવા દો.
હા તમારે ચા નો બખો નથી ભોગો.
અમે અમે ને તમારા ઘરે અમે ખબર કે તમે ચા પગે હેડી એમ નહીં.
હમ
છોકરો આવે ને એટલે ઘરે કે આડો પાડો તમે ને કેમ શાક બનાવે, કંકોડોની ચટણી બનાવરા, ચોખાજીનો શીરો, હા બીજું કોઈ ભજીયા બીજીયા?
હા શીરો ભજીયા તો થાય છે પણ બે મરસો તળાવજો પર.
ના ના ભજીયા મજા આવે
એટલે મરસો હશે તો એ ભજીયા જેવું જ છે કે.
એવું હે.
હા હમ
તો હું કહું તમે જમવાનું બનાવી દેજો.
હા
અમે કોને હું નોમ ભૂલી ગયો પાછો.
પોથાબા અહીંયા.
અને પોસાબાની અમે ચા પીને આવો.
હમ
હા હા,
અને જમવાનું શું બનાવશો તમે?
શું બનાવશો?
અને આ કોઈ બનાવો તમારે ઘણો ખર્ચો નથી કરવો. આ થોડોક લાવજો કણચી થોડીક ને શીરો થોડોક કરજો અને તમારે આ દવાખાનું છે એટલે કોઈ ખર્ચો ઘણો કરાવવો નથી. અને થોડા ઘણું કોઈ ગીલુડોનું કે પેલાનું કકોડ બકોડ હોય તો થોડુંક શાક સંભળાવવું પરું. હા
ઓહો, અમે તો કદી મરસું રોટલો રોજ ભાવ હું ને કંકોડ ખા હું અમે તો કદી કંકોડ ભાલે નથી.
નહીં હું કહું તમે ને કઈ રાખો, અમે ચા પીને
અમે આવો ચા
હા
ચા પી જઈએ.
પીને.
તો હા આવજો તારે.
હો, અને શીરો બનાવો ને તો સોખા જીમો બનાવજો પાછો.
ઓય ઓય ભાદો ધનરીએ બનરીએ મો ના હોય, કણચી ભાજે રાતો.
ઓય ઓય, અને બાઈક બાઈક પડ્યું હે, બાઈક ઓમ આ રસ્તે લે ઓમ જવાનું હેડો, આ રસ્તો ના.
ઓય ગાડી પડી છે અમારે. હા હા, તો આજે રસ્તો છે ને. હા હા.
હા.
એટલે આ તો મારા ખાઈ પીને ચીડી પડ્યા છે. હું તો શીરો ને બીરો ને કેટલું વીનું હભળાઈ ગયા છે. હવે કરવું શું એનું? કોક આઈડિયા કાઢીને કોક બોનું કાઢીને હું એને કાઢવા પડશે. ખાવા તો હું નહીં ખવડાવું, ને કે આરે ચાર દાતા ચાર દાડા થાય પાછા વળી વળી હેડે આવશે. હવે કોક કરવું પડશે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.